શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે શ્રી રામમંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાયા. અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અંતર્ગત શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં ભગવાન શ્રી રામજીના આગમન ઉત્સાહ ચારેકોર છવાયો છે. દરેક સનાતનીઓમાં અનેરી ખુશી જોવા મળી રહી છે. અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું, સાથે ઋષિકુમારો દ્વારા શંખનાદ, ભજન કીર્તન સહિત રામરક્ષા ક્ષોત્રના પાઠ કરવામાં આવ્યા હતા. જ્યારે સાંજે તપોવન સંકુલ ખાતે હનુમાન ચાલીસા તેમજ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુરુજનો સહિત મોટી સંખ્યામાં ઋષિકુમારો જોડાયા હતા.